ગુજરાતમાં ચોમાસાએ સ્પીડ પકડી છે. પ્રથમ રાઉન્ડમાં જ સૌરાષ્ટ્રમાં પાણી પાણી કરી દીધું છે. છેલ્લા બે દિવસથી ભાવનગર, બોટાદ અને અમરેલીમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. તાજા અપડેટ પ્રમાણે ભાવનગરમાં પડેલા ભારે વરસાદના કારણે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. હાલમાં શેત્રુંજી ડેમના તમામ ઓગણસાઠ દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સતત પાણીની આવક વધતા નીચાણવાળા સત્તર જેટલા વિસ્તારોને એલર્ટ અપાયું છે. શેત્રુંજી ડેમના ઓગણસાઠ દરવાજા ખોલવામાં આવતા પંદર હજાર ત્રણસો ને ચાલીસ ક્યુસેક પાણીની આવક સામે પંદર હજાર ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. મિત્રો, ભાવનગરમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે, જેના કારણે ગઈકાલે સવારે શેત્રુંજી ડેમ એંસી ટકા ભરાઈ ગયો હતો અને બપોર બાદ શેત્રુંજી ડેમ લગભગ સો ટકા ભરાઈને ઓવરફ્લો થઈ ગયો હતો. હાલમાં ભાવનગરનો શેત્રુંજી ડેમ સંપૂર્ણપણે ભરાયો છે, જેના કારણે ડેમના ઓગણસાઠ દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. પાણી ઉપરથી વહીને શેત્રુંજી નદીમાં વહી રહ્યું છે. પાણીથી કોઈ જાનહાનિ ન થાય તે માટે નીચાણવાળા અને આજુબાજુના સત્તર ગામોને તંત્ર દ્વારા હાઈ એલર્ટ કરાયા છે. શેત્રુંજી ડેમ ઉપરાંત રજાવળ ડેમ પણ સંપૂર્ણપણે ભરાઈ ગયો છે. રજાવળ ડેમના આઠ દરવાજા બે ફૂટ સુધી ખોલાયા છે. ઉમરાળાનો રંધોળા ડેમ પણ છલોછલ થઈ ગયો છે અને બાર દરવાજા ખોલીને પાણીને નદીમાં છોડાઈ રહ્યું છે. શેત્રુંજી ડેમ અત્યારે ઓવરફ્લોની સ્થિતિમાં પહોંચ્યો છે અને ઓવરફ્લોના વિડીયો અને તસવીરો સામે આવી રહ્યા છે. આના પગલે નીચાણવાળા વિસ્તારના લોકોને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે. તળાજા, પાલીતાણા તાલુકાના ગામોને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરાંત નાની રાજસ્થળી, લાલપીળિયા, લાખાવડ, માયધાર, મેઢા, દાતરડ, ભેગાળી, પિંગળી, ટીમાણા, સેવળિયા, રોયલ માકણિયા, ગોરખી ગામ, લીલીવાવ, સરતાનપર, તરસ્તાને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે. ચોમાસામાં પ્રારંભે જ એક જ દિવસમાં વરસેલા વરસાદે શેત્રુંજી ડેમ છલકાવી દેતા ખાસ કરીને તળાજા પંથકના ખેડૂત સહિત વેપારી વર્ગમાં હરખની હેલી વરસી છે. જિલ્લાના પાંચ મુખ્ય તાલુકા ખેડૂતો માટે આર્થિક સમૃદ્ધિના દ્વાર ખુલી ગયા છે, જેમાં સિંચાઈનો સૌથી વધુ લાભ તળાજા તાલુકાને મળતો હોય અને સોલ આની વર્ષ માનવામાં આવી રહ્યું છે. તો હવે આખું ચોમાસું તળાજા નગર સહિત બાર ગામોના લોકોને હાઈ એલર્ટ રહેવું પડશે. શેત્રુંજી ડેમના ઇજનેર બાલદિયા ડેમની ઉપરવાસ પડેલ ભારે વરસાદને લઈને ગઈકાલથી જ સતત ફરજ પર હાજર રહ્યા. વહેલી સવારથી જ ડેમની સ્થિતિ, પાણીની આવક અને ડેમમાંથી કેટલું પાણી છોડવાનું છે તેનું મોનિટરિંગ કરતા રહ્યા હતા. શેત્રુંજી જળાશયને ભાવનગર જિલ્લાની જીવાદોરી માનવામાં આવે છે, કારણ કે સૌથી વધુ પિયતનો લાભ તળાજા તાલુકાને મળે છે. એ ઉપરાંત પાલીતાણા, મહુવા, ઘોઘાની જમીનને પણ લાભ મળતો હોય તે માટે તેને જીવાદોરી કહેવામાં આવે છે.